એ પોપટભાઈ, એ બકાલાવાળીને ન્યાનો બોલાઈ લેવાય, એ આયા કણે કાઢો, અમારે બકાલું લેવું છે.
હાય હાય, હે માં માતાજી, આમ તો જો એ બબીતા બેન, ઓલી કોકિલાની વહુ રાશિ રીંગણા સોરે. એ આમ તો જો KOKILA બેન, એ આ તમારી વહુ રાશિ રીંગણું સોરું.
શું કીધું? મારી રાશિ હવે રીંગણું સારું?
એ બબીતા બેન,
મારી રાશિ હવે કોની રીંગણું ના સોરે?
ઓહો હો હો, આ રીંગણું સોરું તો ક્યાં કોદે?
કાંઈ નથી જો. ઈ માજી ઈ ખોટું બોલે હે.
ઓહો હો હો, તમારી સોસાયટી મૂકી આ તો અમારી સોસાયટીમાં શું બકાલું લેવા આયા? અને આ તમારી વવે રીંગણું સોરું ઈ જ મારે લેવાનું હતું. હે બબીતા બેન?
શું કીધું? ખબરદાર જો મારી રાશિ વહુ વચ્ચે એક શબ્દ પણ બોલ્યા છો તો.
ઓહો હો હો, ઓહો હો, આટલી બધી મોટી મોટી કરીમાં KOKILA બેન, આમ સાની માની હાલતી થા.
હેલો રાશિ વહુ, આ દયા બેન ને તો હું જોઈ લઈશ.
એ બાય દયા ભાભી.
એ બાય, જય જય રામ રામ. એ હલો.
મારી ટોડલે બેઠો રે મોર ક્યાં બોલે, મારી ટોડલે બેઠો રે, એ મારી ટોડલે બેઠો રે મોર ક્યાં બોલે, મોર ક્યાં બોલે, મારી ટોડલે બેઠો રે મોર ક્યાં બોલે, મારી ટોડલે બેઠો રે મોર ક્યાં બોલે, મારી ટોડલે બેઠો રે, મારી ટોડલે બેઠો રે મોર ક્યાં.
એ દયા, હવાર હવારના પોરમાં તું ક્યાં ગરબે રમવા મળી?
બાપુજી, એ દીસુ કી પાપા, એ મારી માનો ફોન આયો તો અને તમારું નામ નવું રાખ્યું, તમને ખબર છે શું? હાદારો લા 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 લા.
તારી માય હેન દયા રોજ મારા નવા નવા નામ પાડતી હોય છે.
એ દીસુ કા પાપા, એ દીસુ કો કુલ છોડ કે આવ, જલ્દી જાઓ.
એ ચાલ બટા, ભણવા જવાનું છે, ઊભી થઈ જા.
હાલ દેશો.
એ અને પાછા હટ આવજો.
કેમ?
એ મારા ભાઈનો ફોન આવવાનો છે, એ મારો વીરો આવે છે.
સુંદર આવે હે?
એ હા, એ જાવ જાટ હવે.
વાર લાગશે હજી થોડીક મારે હો. એક તો એક મુસીબત તો હતી અને એમાંય ઉપર જતો સુંદર આવે એનો વીરો. હવે જ્યારે આવે તો 20-30 હજારનું મને બૂસ મારીને વયો જાય. હવે શું કરવું? હરખું આવે ને તો આપણે બબીતાજીના ઘરે 2 કલાક બેસી જવું નહીં દીશું, એટલે મજા આવે. અને હું ઘડીક બેસી લઉં પછી તું ભણવા જાય ત્યાં સુંદર વયો જાય અને આપણને બૂસય ન મારીએ કે નહીં દીશું. હાલો એવું જ કરી. હાલ બટુ હાલ, હાલો મેરે દીકો. દીસુ આ બાજુ હાલો જ મજા આવે ને, એટલે જ હું તને આંકા લઈને આવ્યો. મજા આવે આંકા નિશાળે પાદરું પડે નહીં. હાય બબીતાજી.
હાય જેઠાજી, તમે શ્યાં ભણવા જાઓ હો?
એ ના બબીતાજી, માર દીસુ કે આ બાજુ હાલવું કે બબીતાજી ઘર બાજુ? દીસુ બેટા એ એવું ન કહેવાય બબીતાજી ને.
એ શું કીધું તમારી દીસુએ?
દીસુ કે કે અય્યર ભાઈ કેટલા કાળા અને બબીતાજી કે કેવા ગોરા ગોરા રૂપાળા. હાય કયો બબીતાજી ને હાય.
હાય દીસુ.
દીસુ પાણી પીવા દઉં બેટું બબીતાજી ઘરે?
એ તમે શું જેઠાજી, એ મેને આયા રે લવ મેરેજ કર્યો છે.
હે બબીતાજી, અય્યર ભાઈ એટલા કાળા હતા તોય તમને ગમી ગયા.
એ હા, ગમી ગયા.
દીસુ હવે ભણવા જવું છે? હાય બબીતાજી, હું આને નિશાળે મૂકીને આવું હો.
એ બાય જેઠાજી.
અય્યર ભાઈ ઘરે હે?
એ હા, ઘરે જ છે. એ હા અય્યરજી, એ બોલો ને. એ ના, ઈ તો હું શાક બકાલું લેવા જઈ હતી ને તો ત્યાં લારીએ ઓલા દયા ભાભીનો અને KOKILA બેનનો ઝઘડો થઈ ગયો. ના, વધારે નથી થયો.
હાલે બબીતાજી આ બજારે કેમ કે આવ્યા?
એ જેઠાજી, એ હું તો લારીએ બકાલું લેવા જઈ હતી.
પણ આનકા સાવમાં અહીંયા મોટો જબરો કૂતરો કરડ્યો, આ હડકાયો છે. હાલો હું તમને મૂકી દઉં.
એ ના જેઠાજી, હું વહી જઈશ.
અય્યર ભાઈ ઘરે હે?
એ હા, એ ઘરે જ છે.
જેદી હું ઘરે હોય તેથી આ ઘરે જ હોય.
બબીતાજી ચા પાણી પીવા આવતા હો ઘરે.
લે જેઠાજી, તમે અહીંયા છો? એ અમે કેરુના તમારી દુકાને ત્રણ આટા ફરી લીધા, અમારે એક આવડી ટીવી લેવી છે.
એ કાલ આવજો કાલ, આજ રજા છે મારે. હાલો બબીતાજી હું તમને મૂકી દઉં.
એ પણ મારે ટીવી લેવી છે, નથી લેવું.
એ પણ કાલ લઈ જજો ભાઈ, અત્યારે મારે
પણ આ દઈ દો ને, પણ કાલ અમારે ધક્કા તો કરવાની ખોટે ખોટા.
હા, અમે ક્યાંથી આયા એવી ઠેઠ ટીવી લેવા તમારી દુકાને?
કાલ તમે લઈ જજો.
એ ના ના, હાલો હવે આમ નાના માના ટીવી અમારે લેવાનું.
એ બબીતાજી એ હું હમણાં આવું હો, એ એક ટીવી જોતો આવું.
એ હાલો ને આમ.
હાલો, મોડું થાય તમારે.